વિડીયો ઉતારવા વાળાને જવા દો. બીજા કોઈ નહીં, કેમેરા વાળા તું એ તો કપોત ચાલશે. હારો આવતો પેલી બાજુ ભરે જાય, પેલી બાજુ બંધ કરી દો. સાહેબ આપ સંભળાવો.
પિરોજપુરા ગ્રામના નાગરિકોની તેર બે ચોવીસના આવેદનપત્ર બાબત સવિનય ઉપરોક્ત વિષય બાબતે જણાવવાનું કે અત્રેની કચેરી પર તેર બે ચોવીસના રોજ સાંજના ચાર પિસ્તાલીસ કલાક પિરોજપુરા ગામ ગામના અરજદારો અત્રે આવી પિરોજપુરા ગામના ત્રીસથી પાંત્રીસ અરજદાર અત્રે આવી પિરોજપુરા ગામના દુકાનદાર પર કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરવામાં આવેલ ન હોય અત્રે આવેલ છે તથા હવે દિન બેમાં કાર્યવાહી કરવામાં નહીં આવે તો ધરણા પર બેસવાની ચીમકી જે તો જે બાબતે આગળની ઘટતી કાર્યવાહી કરવા વિનંતી છે. ઉપર મેઇનમાં લખ્યું છે જિલ્લા પુરવઠા અધિકારી શ્રી પાટણ.
બરોબર સાહેબ, હવે બીજી એક રજૂઆત હતી અમારી. ફતેગંજ ગામ ખરું કે નહીં, પિરોજપુરા અને ફતેગંજ બેની પંચાયત અમારે ભેગી છે.
ફતેગઢ.
એટલે એ પંચાયત થાય છે સાત કિલોમીટર જવાનું અને સાત કિલોમીટર આવવાનું.
એ તો દરખાસ્ત બનાવો, દરખાસ્ત આલો.
દરખાસ્ત એની શું પ્રોસેસ છે?
એ તો દરખાસ્ત મોકલાવો આપણે જ્યાં તાલુકા લેવલે હોય.
એટલે પંચાયત બનાવવાની કહો છો તમે?
પંચાયત બનાવવાની નહીં, દુકાનદાર જુદી જુદી ના પડે, રેશન કાર્ડ ઓછા છે એટલે જુદી નહીં પડે.
જુદી પાડવાની વાત, એટલે દુકાન જુદી પાડવી એમ કે પંચાયત જુદી પાડવી?
દુકાનદાર ત્યાં વેચવા જઈ શકે કે ના જઈ શકે એનું કંઈ હશે ને?
દુકાનદાર ત્યાં વેચવા વેચવા.
એટલે આ બે ને ભેગી છે સાહેબ, એટલે કહેવાનું એ દુકાનદાર એમ કે ગામ જઈએ કે ના જઈએ કે વેચવા.
ના, એ તો અહીંયા પિરોજપુરા ફિરોજપુરા પિરોજપુરા.
ત્યાં વેચવા નહીં જાય, પિરોજપુરા જ લેવા આવવું પડશે.
હા,
તો એના માટે શું પ્રોસેસ એ કરવું હોય?
એ તો બ્રાન્ચ એપીએસ કરવી પડે, તમારે માગણી કરવી પડે ગ્રામજનોએ, અને ડીએસ ઓફિસથી મંજૂર થાય.
બરોબર
આપણે પાટણ ડીએસ ઓફિસ કરે ને ત્યાંથી મંજૂર પછી.
બરોબર બરોબર.
હા,
અને ગયા મહિને સાહેબ આ અમારે કરવાનું કોઈ જ ઓલું નહોતું, અમારે આ સો જણાને આવવું પણ ના પડે. આ ભાઈ લાકડીવાળા છે, ઊભા ઊભા તો તમે ઊભા થો.
એ તો ખબર છે એમને.
આ ભાઈ બંને પતિ પત્ની અપંગ છે સાહેબ. એક મહિનો ને દસ દિવસ થઈ ગયા ને એના જ માણસને બેસાડેલો રાખ્યો ને વેચવા, એના કારણે આ માણસને ચકલા પણ ના ખાય ને એવું અનાજ આપવામાં આવે છે.
સાંભળો સાંભળો, હું તમને કહી દઉં ભાઈ, કોઈ પણ ગ્રાહક કોઈ પણ જગ્યાએ જાય એનું વજન કેવો માલ છે જોઈને પછી જ લેવાનું, એમને એમ લેવાનું.
પ્રકાશભાઈ, મેં તમને વિડીયો મૂક્યો તો જોયો હતો ને એમાં? હમ
તમે જશો એટલે તમને ખ્યાલ આવશે કેટલું મળે છે, ઉપર લખેલું આવશે, એટલા માટે બીજું કંઈ નહીં.
બરોબર. અને સાહેબ બીજી વસ્તુ કે ગામના નાગરિક તરીકે હું તમને ફોન કરી શકું, દિવસમાં એકવાર પણ કરી શકું અને બે વાર પણ કરી શકું કે ના કરી શકું, એ મારો પ્રશ્ન છે. કરી શકું કે ના કરી શકું, મારો કોઈ પ્રશ્ન હોય તો?
જો અમે સતત અમારે ઇલેક્શન એટલે ઘડી ઘડી અમારે ફોનમાં અમે નહીં પડતા, કારણ કે અમારે સતત તમારે કામ હોય તો તમે આવી જજો, અમે સોલ્યુશન કરી દઈશું.
પણ અમારો કોઈ પ્રશ્ન
તમે આવજો, એક જણ આવજો, બીજા ના આવજો.
ના. એટલે ગઈ વખતે તમે પોલીસ મોકલી દીધી હતી ને, મેં તમને ફોન કર્યો તો પોલીસ સ્ટેશનમાંથી મને એવું જાણવા મળ્યું હતું કે સાહેબે બે ત્રણ વારના કોલ કર્યા અને ત્યાં મોકલ્યા હતા.
જો સાંભળો સાંભળો અમારે સાંભળો
સાહેબ આની જ ગાડી જ્યારે અનુજી રતુજીએ ચોરી કરી હતી ને ત્યારે મોકલી હોત ને સાહેબ, દિલથી અમને આનંદ આવત કે અમારા મામલતદાર સાહેબે ગાડી પંદર મિનિટમાં મોકલી હતી, પણ તે સમયમાં ગાડી પંદર મિનિટમાં નથી આવી સાહેબ.
સાંભળો, હું તમને કહું, તમને કહી દઉં,
ત્યારે પણ તમે આવું જ કીધું હતું કે અમારે મિટિંગ છે, ચાર દિવસે મોકલી હતી સાહેબ તમે ગાડી.
સાંભળો, તમારે જે કંઈ પ્રશ્ન હોય તો તમે એક જણ આવજો, મને લખીને આપજો, અમે તપાસ કરાવી લઈશું. કોઈ ચિંતા ના કરશો. કોઈ પણ ગામની કે કંઈ પણ પ્રશ્ન હોય ને તમે આપજો, રાઇટિંગમાં લખીને તમને તપાસ કરાવી દઈશું, તમને જવાબ આપી દઈશું.
બરોબર બરોબર.
પછી ક્યાં સવાલ?
હવે પછી કોઈ પણ ગામનો પ્રશ્ન હશે તો હું તમને ફોન ના કરી શકું, ફોન ના કરી શકું, રૂબરૂ જ આવી શકું, એવું જ ને?
હા, આવજો ને, બે ત્રણ દિવસ હું અહીંયા. હા હા, આવજો ને, વાંધો નહીં, હું અહીંયા જ. હા, તમે આવજો, પણ એટલું બધું ખોટા બધા માણસો ભેગા ના કરો.
બરોબર. સાહેબ ઓન મીડિયા સામે કહે છે કે કોઈ પણ ગામનો નાગરિક મામલતદારશ્રીને ફોન ના કરી શકે.
હા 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 હા
સાહેબ શું કામ ના કરી શકે ફોન?
ભાઈ, અમે મિટિંગમાં ઘડીએ ઘડીએ, તમે ઘડીએ ઘડીએ મારા દાડામાં બધા ફોન આવતા હોય,
તમે મિટિંગ એ તો એ તો સાહેબ પાંચ સેકન્ડ તમે કોલ ઉપાડીને કહે મિટિંગમાં છું ભાઈ, પછી ફોન કરું, આટલું બોલી શકો ને?
બોલી શકો. અમે પાટણના હતા ઘડીએ ઘડીએ મિટિંગમાં, અને તમે ઘડીએ ઘડીએ ફોન કરતા હો.
ઘડીએ ઘડીએ ના કરીએ ને સાહેબ, એકવાર જવાબ મળે પછી તમારા કોલની રાહ જોઈએ.
આમાં તો જો સાંભળો, તમારે એક જણનો નથી આવતો, અમારે અનેક માણસોનો ફોન આવતા હોય, એકનો ફોન નથી આવતો.
બરોબર. એટલે અમારો ફોન આવે છે તે સાહેબ શું કોઈ બીજી કોઈ વાતો કરવા તો આવતો નથી ને સાહેબ? અમારો ફોન તમને રજૂઆત કરવા જ માટે અમે ફોન કરીએ છીએ.
પણ આવજો ને, તમને ક્યાં નાખું બધા ગામનું તમે જે હોય રાઇટિંગ મને આપી દેજો, હું તમને ના પાડું છું. કંઈ કંઈ પ્રશ્ન છે તમારો રજૂઆત લેતા આવજો ને.
બરોબર બરોબર બરોબર
તમે અત્યારે આપી તો અમે મોકલી દઈશું, અત્યારે ક્યાં સવાલ છે?
બરોબર બરોબર ઓકે.
તો સાહેબ, આ ફતેગંજનું કીધું એના માટે શું કરવું પડે?
એ તો તમે આપો ને અરજી, એટલે અમે તપાસ કરીને ડીએસઓમાં મોકલી દઈશું ઉપર, એટલે એ લોકો મંજૂર કરશે, પછી ત્યાંથી વિતરણ થશે.
સાહેબ હવે પછી આની અંદર એટલી કાળજીપૂર્વક ઈમાનદારીથી તમે કામ કરો અને આની અંદર ભ્રષ્ટાચાર ન થાય એને તમે ખાસ ધ્યાન રાખો.
જો ભાઈ,
મારે સાહેબ વારંવાર અહીંયા આવવું પડે એવું હવે હવે આ વિષયની અંદર એવું ના થવું જોઈએ.
અમે
બાકી સાહેબ હું અઠવાડિયાની અંદર પાંચ વારનો અહીંયા આવવું પડશે તો હું પાંચ વારનો આવીશ અને પાંચ વારનો તમને રજૂઆત કરીશ કે સાહેબ આ વસ્તુની અંદર સસ્તા અનાજની દુકાનની અંદર નથી કહેતો, કોઈ પણ ભ્રષ્ટાચારની અંદર તમારા કોઈ પણ અધિકારી ઓફિસમાં નહીં હોય છતાં તો પણ હું અહીંયા આવી અને એમની રજિસ્ટર બુક જે આવે ને ક્યાં ગયેલ છે એ તમારે બતાવવાની રહેશે, કયા અધિકારીને તમે ક્યાં મોકલેલ છે, અથવા તમે પણ ક્યાં ગયા હોય કોઈ તમારા પર્સનલ કામથી તમે પણ જઈ શકો નહીં.
અમે તમે આવજો, લખી નાખો. હા હા,
પર્સનલ કામથી તો ના જ જઈ શકો ને સાહેબ.
અમે ક્યાં જઈએ ભાઈ પર્સનલ કામથી, અમારે ક્યાં જવાનું?
સાહેબ હાજર હું શુક્રવારે આવ્યો ત્યારે પણ તમે હાજર ના હતા. આજે પ્રકાશભાઈને ફોન કર્યો, આજે પ્રકાશભાઈએ એવું કીધું કે હાજર નથી બપોર પછી, પણ આજે તો તમે હાજર હતા, શનિવારે પણ હતા નહીં.
હું તો મારા સરકારી, સાંભળો, તમારે મારી હાજરી છે ને કોઈ જરૂર છે નથી, હું અહીંયા હાજર જ હોઉં, મારે કોઈ પ્રશ્ન છે જ નહીં.
એટલે સાહેબ આટલી બધી હું પર્સનલી તમને કહેવા માંગુ છું કે આટલી બધી જે બરોબર
અને અમારે સરકારી કામે જવાનું હોય એમાં કોઈ હોતું છે નથી.
ગરીબોની સેવા કરવી સરકારી કામ નથી સાહેબ? પગાર પગાર હું સાહેબ એક નાનકડો પ્રશ્ન પૂછવા માગું છું આપને, અહીંયા આ પંખા આ બધી સુવિધા સરકારે જનતાની સેવા કરવા માટે આપેલ છે કે નથી આપેલ?
એક પણ સાંભળો, અમે સેવા કરીએ છીએ ભાઈ, મારા કોઈ કોઈ એવું અમે રાખતા નથી. અમારી પાસે એક કાગળ કે એવું
સાહેબ આ મારે આ પ્રશ્ન બોલવા ના પડો, તમને આ પ્રશ્ન પૂછવા પણ ના પડો. જો અમને બે મહિનાની અંદર ન્યાય મળી ગયો હોત ને તો સાહેબ ના
ભાઈ, અમે તરત જ તપાસ કરીને તરત રિપોર્ટ કરેલા જ છે, ઉપર રજૂઆત પણ કરેલી છે, તરત રિપોર્ટ કરેલા છે.
હવે તમને લેખિત આપીને તમારે
તમે આ લેખિત આપ્યું, તમે જઈ શકો.
લેખિત તો આપી દીધું, એ તો કોઈ પ્રશ્ન નથી સાહેબ, લઈ લઈશું.
હા, લઈ લો, વાંધો નહીં, કોપી તમને આપીએ, બસ લઈ લો, એક સહી કરી દો એટલે
એક કોપી સહી કરવાની છે.
એક સહી કરી
ઉપર મારે તમે સહી કરો પછી સહીવાળી કોપી મોકલી છે એટલા માટે.
હા, એ કોપી તમે લઈ લો બસ.
બાકી સાહેબ, પુરાવાની અંદર બધા ગામના પુરાવા પણ આપી શકું છું અને બધા ગામના દુકાનદારના રેકોર્ડિંગ પણ હું આપી શકું છું કે મારે મામલતદાર ઓફિસમાં હપ્તા આપવા પડે છે.
ના ના, આપી દેજો,
આવા રેકોર્ડિંગ પણ હું આપી શકું છું.
આપજો. લે, એક જ મિનિટ, આમ કરી
તમારે જોઈતા હોય તો હું આપીશ. બાકી મારો કોઈ એવો હેતુ
હા, આપજો.
હવે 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 વિપુલ, બધું પતી ગયું.
નથી કે મારા કારણે તમારી નોકરી ઉપર કોઈ.
હવે કઈ વાંધો, તારી વાત સાંભળી લીધી બધી સાહેબે.
તમે નીકળો. હા, વાંધો આ બાજુ
હવે જે થાય કરી હવે અહીંયા.
બધા પુરાવા છે મારી જોડે ભરતભાઈ.
પણ કશું વાંધો નહીં, ચા ના પાડે હે સાહેબે?
એકત્રીસ એકત્રીસ દુકાનો ચાલે ને એકત્રીસ દુકાનોની અંદર છ ગામના છ ગામના દુકાનદારો એવું કહે છે કે મારે આ વસ્તુ કરવી પડે છે.
હવે તો બધું સાંભળ્યું સાહેબે, હે બધું ચર્ચા કરી એમ. કશું વાંધો નહીં. હું તો હું જો એમાંય રાજી, કોઈ કોઈ ઓલો કરતો હોય ને એમાં આપણે કોઈ ઓલું નહીં આપતા, પણ એમ કે હવે તારી વાત બધી સાંભળી લીધી સાહેબે.
પણ સાહેબ, અત્યાર સુધી જે કર્યું હોય એ બરોબર છે, હવે પછી કરશો નહીં. અમારી બે હાથ જોડીને નમ્ર વિનંતી છે.
હવે
પૂછી જો ભરતભાઈ અહીંયા આવે, અમે કોઈને બોલાવતા નથી અને કોઈ એવું કરતા નથી.
નથી બોલાવતા એ જ વાત છે સાહેબ, તમારો બોલાવો ને ગરીબ માણસોને બોલા, એ દુકાનદારોને બોલાવીને ચેતવો સાહેબ કે હવે પછી ચોરી ના કરતા મારા તાલુકામાં.
પણ તમને મેં બધાને કહી દીધું છે, મેં તો કહી દીધું છે તમને પણ તમારી હાજરીમાં લેખિત તમે આવજો, હું તમને કહીશ, તમે મને આપજો એટલે કહેજો, હું ક્યાં ના પાડું છું તમને?
તમારા તાલુકાનો હું મેજિસ્ટર છું, તમને છોડીશ નહીં. તમે આવી રજૂઆત કરી દો બધા દુકાનદારને. લેખિતમાં અમે આપીએ ને પછી કોને સાહેબ, એ કોઈ કામનું નથી.
અમે તો કહી દીધેલું છે તમને, સાંભળ્યું? અમે તો કહી દીધું.
આપણી જે જવાબદારી હોય એ આપણે
આમાં સિક્કાનો સાહેબ કરાવો,
હું સિક્કો મારો છે એટલે સિક્કો મંગાવ્યો મેં.
નિષ્ઠાપૂર્વક નિભાવવી જોઈએ.
બોલાવો.
એક વ્યાન નીકળે ને એટલે હું સિક્કો પહેલાં બોલું, સિક્કો મારો
આપણે કેટલા ગામ? આપણે ઓગણત્રીસ ગામ સાહેબ, એક જ ઈમાનદાર મોમેડન નીકળ્યો.
ઓગણત્રીસ ગામ
આ આમને આ આમને શું કરવા ભ્રષ્ટાચાર એમ કરે?
મોમેડિયન નીકળ્યો.
એક જ મોમેડન પાલના વાળો સરાફ એક જ તો એ હારો, આ હારા
પણ હવે હવે આપણે આપણા તાલુકાને, શંખેશ્વર તાલુકાની શંખેશ્વર તાલુકાની જવાબદારી હું લઉં છું. કોઈ વિષયની અંદર ભ્રષ્ટાચાર નહીં કરવા દઉં.
કદી ભ્રષ્ટાચાર કરે હીરો કરી જાય, એક મોહ એક થઈ જાય, પણ આ તો આપણા ને આપણા આપણા દે હર્યા.
કોઈ વિષયની અંદર હું ભ્રષ્ટાચાર ચાલવા નહીં દઉં. વિપુલ ઠાકોર હતો નહીં, વિપુલ ઠાકોરને પેદા કરવામાં આવ્યો છે. મામલતદાર ઓફિસમાંથી જ પેદા કરવામાં આવ્યો છે. અને સાહેબ, બીજી વસ્તુ, તમારા કર્મચારીઓ એમને ખાસ કહી દેજો,
કહી દીધેલું પહેલા
છ વાગ્યા સુધી હાજર નહીં હોય તો એના ઉપર પણ તમારે એક્શન લેવી પડશે, બરોબર?
કહી દેશો,
આ તેર તારીખથી હજુ કોટે આવતા નહીં.
હું અવારનવાર અવારનવાર તપાસ કરાવડાવીશ.
આ તેર તારીખથી અડધો મહિનો જો હજુ કોટે આપતા નહીં.
અને હા, તમારા દુકાનદારોને એ પણ ચેતવી દેજો કે માલ ગોડાઉનેથી આવે પછી તરત જ વિતરણ ચાલુ કરી નાખે.
કરી દેશે, કરી દેશે,
આપણે જે જૂના નિયમો છે ને કે મહિનાની વીસ તારીખ પછી ચાર દિવસ વિતરણ કરવું, એ નિયમો હવે સાહેબ બદલાઈ નાખજો. અને પ્રિન્ટ વગરનું હું તમારા તાલુકામાં બધા ગામમાં પાછો પણ ફરીશ. પ્રિન્ટ વગરનું કોઈ પણ ગામડું હશે એની અંદર તમારે તાત્કાલિક એક્શન લઈ લેવી પડશે.
નીકળો,
હા
વાંધો નહીં, અમે કહી દઉં.
ચલો આપણે
હા,
પણ સાહેબ, આ એમને વિપુલ, આ ઓલા જે દોઢસો રેશન કાર્ડ એમ એને પચાસ જણા તો જવા વાળાની હાલી નહીં એકતા, બરોબર?
ના
બચારા પચાસ જણા તો એમ રેશન કાર્ડ હાલી સાત કિલોમીટર તો જઈ
હું સાહેબ, આ આ એક બહુ મોટો પ્રશ્ન છે. ફતેગંજ ગામની અંદર એવી
પણ એ તમે હું
ના શકે ને.
ડોશીઓમાં છે ને,
પણ તમે આપી દો, હું તમને ક્યાં ના પાડું છું?
શું કહું, તમે કીધું એમ સાહેબે કીધું લખીને આલો ને એટલે એ ઉપર મોકલી દે.
એ આપણે લખીને આપી દઈએ એટલે
આપી દો,
હા હા,
બદલી જાય.
લેખિત આલી દેજો ને.
એમને ઉપર ઉપર
હા, લેખિત આપી દઈશું તમને.
એમને ઉપર મોકલવું
કચેરી આપવાનું હોય ને બધું
આપી દો.
પડે એમના હાથની વાત.
હા,
એમ કે આટલી ગામની માગણી છે એમ.
તારે જરા બીપીનું કર.
હા, એ હોય તો એ તો
મારે એપીએલ
અને
લીગલી તો આપણે
બીપીએલ
સાહેબ, બીજી વસ્તુ,
હે સાહેબ,
મેં ગામ સભામાં
સો થી દોઢસો રેશન કાર્ડ અમારા બે ગામમાં છે.
આવા આવા આપણને બીપીએલ ના કાર્ડ
સો થી દોઢસો રેશન કાર્ડ અમારા બે ગામમાં એવા છે કે હનુજી રતુજી એમની પર્સનલ દુશ્મનાવટના કારણે સાયલેન્ટમાં નાખી દીધેલ છે.
પણ હાલો ને યાદી, આપણે તપાસ કરીએ.
અન્નપૂર્ણા, હા, એની યાદી આપો, કોઈ વાંધો નહીં, એની યાદી મારી જોડે લખેલી છે, હું તમને કાલે આપવા
આપો ને યાદી. આપી દો.
યાદી જે કામ બંધ હોય એનું આપો હોય તો સાહેબ પ્રોસેસ કરીને ચાલુ કરાવી દે
આવીશ, કાલે આપવા આવીશ. હો, એટલે
આપી દો,
જે લેવા લાયક હોય
એના
અમારે અમારા
એને.
બધાના ફોર્મ
બંધ જ છે.
હા,
ભરાવડાવી અને એમને બિચારાને ચાલુ કરી આપો, એવા માણસોને ઘરે રહેવા ઘર.
આપી દો.
એકસો વીસ તો એકસો ને એકત્રીસ
હા,
એ તો ખુલ્લા
અમારા
યાદી આપી દે.
હા, પણ જીવન બધાયનું હાલો એટલે બધાયનું સોલ્યુશન કરી નાખે.
તો નામ કરાવવાના. અને સાહેબ, આવા આપણને બીપીએલ થાય એવું કરી દો.
ચલો હવે હેડો,
એ હું તમને આપી દઉં ને અમારે.
આવો હેડો.
અને આવા અપંગ માણસને સાહેબ ખરેખર બીપીએલ કાર્ડની જરૂર છે. બંને પતિ પત્ની અપંગ છે,
ના ના,
બે માણસ આપણે
બંને
ના
બે
પતિ પત્ની બંને.
હા, હાલ દો તમે, હાલ દો એટલે થઈ જવું જ પડે એ વાત.
એટલે આવા માણસોને પણ સાહેબ થોડું ધ્યાન રાખો.
ના ના, જરૂરી છે તમ તાર હેડો. એ સારું, તમ તાર એમાં મળવું જ પડે, હું રાજી એમાં તો આપણે રાજી છે ને મળવું જ પડે.
એમને જો બસો વીઘા જમીન તો બધા છોકરાને બીપીએલ ના કાર્ડ, આવા આવા આપણને નથી.
ના ના
લો ને સાહેબ, હાથથી આપી દેજો ને તમારે.
હે ભરતભાઈ, સાહેબને જો આવા આપણને બીપીએલ કાર્ડ કરાવી દે.
મામલતદારશ્રીએ આપણાને આપ્યું છે કે બે દિવસની અંદર ન્યાય મળશે.
એમને બધા છોકરાને છે, બધા છોકરા નાઇન ભાઈ સુધી બીપીએલ નો, એટલે નાઇન ભાઈ છોકરી નાઇન ભાઈ ત્રણસો વીઘા જમીન છે સાહેબ એમને.
ના ના, એ જરૂરી છે, જરૂરી છે તમ તાર. એમાં તો આપણે રાજી છીએ ને, એમાં આપણે રાજી એને જરૂરી છે.
એમને આખા ઘરના બીપીએલ હતા.
હા, જરૂરી.
એ કાયદેસર સીધું.
હા, લે.
આવાના સાહેબ.
ઉભા રહો, ઉભા રહેજો, ઉભા રહેજો. શંખેશ્વર મામલતદાર ઓફિસની અંદરથી આપણાને આ આવેદન મામલતદાર શ્રી દ્વારા આપવામાં આવેલ છે કે બે દિવસની અંદર આનો ન્યાય મળશે. અને જો બે દિવસની અંદર ન્યાય મળે ના મળે આનો ન્યાય, તો ઓન મીડિયા સામે અમે કહીએ છીએ કે બે દિવસની અંદર આજે સો જણા છીએ, બે દિવસ પછી એક હજાર માણસ અહીંયા મામલતદાર ઓફિસમાં આવી અને ધરણા પ્રદર્શન કરશે. કાયદાનો કોઈ પણ વિરોધ ના થાય એવી રીતે ધરણા પ્રદર્શન કરશે.
વિડીયો સારો લાગ્યો હોય તો મિત્રો વિડીયોને લાઇક કરજો, કોમેન્ટ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.